Hi guys, hi everyone. ચાલો, દ્રાવણોની અંદર જોઈએ છીએ નેક્સ્ટ પાર્ટ એમસીક્યુનો. એક પીએચ ધરાવતા એચ ટુ એસઓ ફોરના જલીય દ્રાવણની સમપ્રમાણતા કેટલી હશે? પીએચ કેટલી છે? એક. એક પીએચનું મૂલ્ય કેટલું આપેલું છે આપણને? એક આપેલું છે. તો નોર્મલી એની નોર્માલિટી ચેક કરવાની છે, બરાબર? તો નોર્માલિટી એમની કેટલી મળશે આપણને? Answer C, point one normal, બરાબર? ચાલો, તો પીએચ એક છે તો સાંદ્રતા એમની કેટલી હશે? તો આન્સર એક આવશે. પીએચ એ રીતના માઇનસ લોગ ટેન એચ, પીએચની ફોર્મ્યુલા છે ને, pH is equal to minus log ten base H two O plus H three plus અથવા એચ પ્લસ, એમનો ઉપયોગ કરીને સાંદ્રતા ચેક કરવામાં આવે, એન્ટીલોગ લેવામાં આવે તો આન્સર શું મળે આપણને? Point one normal. ખ્યાલ આવ્યો? એના આધારે મળે. તાપમાન બદલાતા નીચેનામાંથી સાંદ્રતાના કયા એકમના મૂલ્યોમાં ફેરફાર થતો નથી? જે વજન પર ડિપેન્ડેડ હોય એમાં ફેરફાર ન થાય. મોલારિટી દળ આવે, નોર્માલિટી કદ આવી જાય, મોલારિટી, નોર્માલિટી, ફોર્માલિટી ત્રણેયમાં કદ આવે. મોલાલિટીમાં દ્રાવકનું વજન આવે, એટલે આન્સર શું મળશે બેટા? બી, મોલાલિટી. નેક્સ્ટ, ચોક્કસ જથ્થાના આપેલા પ્રવાહી દ્રાવકમાં ઓગાળી શકાતા ઘન દ્રાવ્યનો મહત્તમ જથ્થો ખાલી જગ્યા પર આધાર રાખતો નથી. તાપમાન આધાર રાખે, દ્રાવકની પ્રકૃતિ આધાર રાખે, દબાણ આધાર ન રાખે. દ્રાવકની પ્રકૃતિ, દ્રાવ્યની પ્રકૃતિ આધાર રાખે, બરાબર? દબાણ પર આધારિત ન હોય, એટલે આન્સર શું આવશે? આન્સર આવશે, જો દ્રાવકની પ્રકૃતિ પર આધાર રાખે પણ દબાણ પર આધાર રાખતો નથી, દબાણ પર આધાર ન રાખતો હોય તો એવો ઓપ્શન છે એટલે ડી. એટલે આન્સર શું આવશે બેટા? ડી. ફક્ત નંબર ત્રણ, દબાણ પર જ આધારિત હોય નહીં. ચલો નેક્સ્ટ, પોટાસ એલએમ. પોટાસ એલએમ ફટકડી પણ કહેવામાં આવે. K two S O four Al two S O four thrice એમની ફોર્મ્યુલા આવશે, હા, into twenty four H two O. Potash alum, alum ફટકડી તરીકે ઓળખવામાં આવે. અણુભાર અને સૂત્રભાર જણાવો. ગણતરી કરીને ચેક કરો તો એના આધારે આન્સર મળશે આપણને સી. આન્સર એમનો છે એ આન્સર સી મળશે, નવસો અડતાલીસ અને ચારસો ચુમ્મોતેર, ફોર સેવન ફોર. આ તો એમની ફોર્મ્યુલા લખાવે એટલે એ આઈડિયા આવે તમને, બરાબર? K two S O four into Al two S O four thrice into twenty four H two O. નીચેનામાંથી કયું પરિબળ દ્રાવણના સંખ્યાત્મક ગુણધર્મો પર અસર કરે છે? સંખ્યાત્મક ગુણધર્મો પર સંખ્યા અસર કરે ભાઈ, પણ કોની સંખ્યા? દ્રાવકની કે દ્રાવ્યની? દ્રાવ્યની સંખ્યા, બરાબર? એટલે આન્સર આવશે ડી, દ્રાવ્યના કણોની સંખ્યા. નેક્સ્ટ, શુદ્ધ પાણીમાં મીઠું નાખીને દ્રાવણ બનાવવામાં આવે તો દ્રાવણમાંથી નીચેનામાંથી શું સાચું છે? સાચું કયું છે એ ચેક કરવાનું છે. શુદ્ધ પાણી લેવાનું, લીધું, હા સર લઈ લીધું. મીઠું ઉમેરો, મીઠું, ચાલો મીઠું ઉમેરી દીધું. આ મીઠાના અણુઓ છે, એકબીજામાં મિશ્ર થઈ જાય ને, મિશ્ર થઈ જાય એટલે શું થાય? હવે એને ગરમ કરો તો તાપમાન વધારે આપવું પડે કે નહીં? તાપમાન વધારે આપવું પડે કે નહીં ગરમ કરવા માટે? શુદ્ધ પાણી હોય એના કરતા. હા, ઉત્કલન બિંદુ વધે, પછી ઠાર બિંદુ ઘટે. તમને ખબર છે ઘરની અંદર રબડી બનાવે, પ્રોગ્રામ હોય, લગ્ન હોય, રબડી બનાવી હોય તો શું થાય? રબડીની આસપાસ મોટું તપેલું રાખેલું હોય, તપેલું, એમાં અંદર રબડી, એક બાઉલ હોય મોટું, કેન હોય એટલું, બરાબર, ટીપણા જેવું, તો એમાં રબડી ભરેલી હોય તો આજુબાજુમાં બરફ હોય, એમની અંદર મીઠું નાખવામાં આવે એટલે શું થાય? લાંબા સમય સુધી એ જળવાઈ રહે, ઠંડુ ન પડે, બરાબર, ઓગળે નહીં, અને સોરી ઠંડુ રહે અને બરફ છે એ ઝડપથી ઓગળે નહીં, એટલે મીઠું ઉમેરવામાં આવે એટલે ઠાર બિંદુ ઘટે, ઉત્કલન બિંદુ વધે, એટલે આન્સર આવે ડી. નેક્સ્ટ, અણુભાર નક્કી કરવા માટે નીચેનામાંથી કઈ પદ્ધતિ ઉપયોગ છે? હેનરીનો નિયમ, રાઉલ્ટનો નિયમ. રાઉલ્ટનો નિયમ ઉપયોગ થાય, યસ. હેનરીનો નિયમ ન થાય. અભિસરણ દબાણ માપન, યસ, એટલે આન્સર આવશે એનો ડી, બી અને સી. નેક્સ્ટ, સમાંગ દ્રાવણમાં રહેલા કણોના કદનો વ્યાસ દેખાય નહીં એવો, હા, સમાંગ નરી આંખે જોઈ ન શકીએ એટલે એકદમ નાનો હોય એનો, પણ એ સ્પેસિફિક હોય એનસીઆરટી પ્રમાણે. આન્સર આવે B, ten raise to minus nine metre. Clear? Gita, Sita, Babita, how the josh guys, how the josh? ચલો નેક્સ્ટ જોઈએ. દ્રાવણમાં ફૂલનું કીલ ખીલી જાય અને કરમાઈ જાય તે ઘટના એટલે તે ઘટના એટલે રસારોસ, જળ વિભાજન, પ્રસરણ, અભિસરણ. ખાલી જગ્યાથી નિયંત્રિત છે એટલે એ કોના જેવી ઘટના છે? તો એ કોના જેવી ઘટના છે? આન્સર ડી, અભિસરણ જેવી ઘટના છે. હા, નેક્સ્ટ, કોલમ એક અને બે ની જોડો જોડવાની છે, બસ સૂત્ર જોડવાના. રાઉલ્ટનો નિયમ બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે, તો આવશે બી. વાયુમય દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવક માટે, વાયુમય દ્રાવ્ય અને પ્રવાહી દ્રાવક, તો આવશે એક. પછી અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક, તો આવશે ત્રણ. એટલે જો યુની સામે ટુ, પછી વીની સામે વન અને ડબલ્યુની સામે થ્રી, એટલે આન્સર આવશે એમનો બી, યુની સામે ટુ, વીની સામે વન અને ડબલ્યુની સામે થ્રી. ખ્યાલ આવ્યો? ચલો, આ રીતના કોલમ જોડવાના પ્રશ્નો પણ પૂછાય. હા, કપૂરનું એન ટુ વાયુમાં સમાંગ મિશ્રણ કયા પ્રકારની ભૌતિક અવસ્થા દર્શાવે છે? કપૂર, કપૂર તો ઘન છે અને નાઇટ્રોજન વાયુ એ હવા છે, બરાબર? તો નાઇટ્રોજન છે એ વાયુ સ્વરૂપે હોય એટલે એ ઘન ઘન અને વાયુનું મિશ્રણ જોવા મળે, એટલે આન્સર આવશે ડી, ઘન દ્રાવ્ય અને વાયુ દ્રાવક. નેક્સ્ટ, કયું દ્રાવણ આંતરાલીય દ્રાવણ છે? આંતરાલીય એટલે અંદર જે સ્થાનો હોય દ્રાવણની અંદર, બરાબર, ઘટકો ગોઠવાયેલા હોય, વચ્ચે જે જગ્યાઓ રહેતી હોય એમની અંદર કણો આવીને ધાતુઓ છે એ ગોઠવાઈ જાય તો એમને આંતરાલીય દ્રાવણ કહેવાય, એટલે એમાં આવે ટંગસ્ટન કાર્બાઇડ. આ તો એનસીઆરટી પોઈન્ટ વ્યૂઝ છે. દ્રાવ્ય અને દ્રાવકની ભૌતિક સ્થિતિ અનુક્રમે પ્રવાહી અને ઘન હોય. જો દ્રાવ્ય પ્રવાહી, દ્રાવક ઘન, એવું ઉદાહરણ શોધવાનું છે. પારામાં બનાવેલ ઝીંક એમાલગમ, નેપ્થેલિનનું બેન્ઝીનમાં દ્રાવણ, એ તો બંને પ્રવાહી, ખાંડનું દ્રાવણ, પણ આપણે ઘન દ્રાવક ઘન શોધવાનું છે. ભેજવાળી હવા, તો શું આવશે આન્સર? સી, પારામાં બનાવેલ ઝીંક એમાલગમ. હા, પારો છે એ પ્રવાહી સ્વરૂપે હોય, ઝીંક એમાલગમ છે એ ઘન સ્વરૂપે હોય. નેક્સ્ટ, પ્રાણીઓના શરીરની પેશીઓમાં ઓક્સિજન વાયુ લોહીમાંથી કયા કારણને લીધે મુક્ત થાય છે? તો જો પેશીમાં ઓક્સિજન વાયુનું આંશિક દબાણ છે, આંશિક દબાણ કેવું હોય? વધુ હોય કે ઓછું હોય? આની અંદર કન્ફ્યુઝન થાય. હા, ચાલો, તો જો પેશીમાં ઓક્સિજન વાયુનું આંશિક દબાણ જેટલું હોય, તમને ખબર હોય તો પેલું બ્લડ પ્રેશર વધી જાય છે. કેમ? પ્રેશર જરૂર હોય એના કરતાં વધી જાય એટલે એટલે ઓક્સિજન વાયુનું આંશિક દબાણ કેવું હોય? ઓક્સિજન વાયુ લોહીમાંથી મુક્ત થઈ શકે, એનું કારણ શું હોય? તો કે ડી, આંશિક દબાણ ઓછું હોય. હા, આન્સર આવશે ડી, પેશીમાં ઓક્સિજન વાયુનું આંશિક દબાણ ઓછું હોય, એમના લીધે એમનું શું થાય? મુક્ત થઈ શકે છે ઇઝીલી. જો એક મોલલ વિદ્યુત વિભાજન આયન સંખ્યાના આયનો આપે છે તો વિદ્યુત વિભાજનનો વિયોજન અંશ આલ્ફા, ડાયરેક્ટ સૂત્ર વાપરવાનું છે. આલ્ફા is equal to શું થશે? તો alpha is equal to I minus one upon N minus one, એટલે આન્સર આવશે એમનો બી. ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ, કયો સંખ્યાત્મક ગુણધર્મ નથી? અવનયન, ઉન્નયન, ઉત્કલન બિંદુ, બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો. આ ત્રણેયનો અભ્યાસ કર્યો. ઉત્કલન બિંદુની ખાલી તમે વ્યાખ્યા જોઈ હોય એટલે શું આવશે આન્સર? બી. શું? ઉત્કલન બિંદુ. કઈ જોડ આદર્શ દ્રાવણ છે? લ્યો ફરીથી, આદર્શ દ્રાવણ ક્યારે બને? સમાન સમાન હોય ત્યારે. પાણીને નાઇટ્રિક એસિડ કોઈ મેળ નહીં, એસિટોન ક્લોરોફોર્મ કાં સેટિંગ કરવાના, બેન્ઝીન ટોલ્યુઇન થઈ શકે છે કેમ? બેન્ઝીન, બેન્ઝીન ઉપર મિથાઇલ, મિથાઇલ બેન્ઝીન, ફિનોલ ને એનિલિન ના થાય, ના થાય, ફંક્શનલ ગ્રુપ અલગ અલગ, એટલે આન્સર આવશે એનો સી, બરાબર, બેન્ઝીન અને ટોલ્યુઇન, જો સી આન્સર આવશે. નેક્સ્ટ, જલીય મંદ ફેરસ સલ્ફેટના દ્રાવણનો વોન્ટ હોફ અવયવ ફેરસ સલ્ફેટ, ફેરસ સલ્ફેટ એટલે એફઈએસઓ ફોર, તો કુલ કેટલા આયનો મળે છે? બે, એટલે વોન્ટ હોફ અવયવ I is greater than one, એટલે આન્સર આવશે એનો સી. નેક્સ્ટ, કયા જલીય દ્રાવણનું ઉત્કલન બિંદુ સૌથી વધારે? જેનો આઈ વધુ એનું ઉત્કલન બિંદુ વધારે, એટલે જો N A three P O four તો થ્રી એન એ પ્લસ ને P O four three minus zero point zero one molal, એટલે ઓવરઓલ કેટલું મળ્યું? Zero point zero four molal. B N O three twice point two છે તો આ પોઈન્ટ ટુ મોલર મળશે, અહીંયા પોઈન્ટ ટુ ઇન્ટુ ટુ તો point four plus point two એટલે પોઈન્ટ સિક્સ મોલર. એનએસીએલ તો point one point one point two, K plus N O three minus point zero three point zero three એટલે પોઈન્ટ ઝીરો સિક્સ, એટલે આન્સર આવશે એમનો વધારે કોનું છે? તો વધારે કોનું આવશે એમાં? બી, બરાબર. એટલે આન્સર મળશે એમનો આપણને બી આન્સર છે એ પ્રાપ્ત થશે. ચાલો, તો આ રીતના આન્સર ક્વેશ્ચન તમે સોલ્વ આઉટ કરી શકો છો બેટા. કયું ઘન દ્રાવણનું ઉદાહરણ છે કે જેમાં દ્રાવ્ય વાયુ હોય? શોધો. ચાલો, ટેબલ ટેબલ બરાબર ઉપયોગી છે. હા, સોડિયમ સાથે પારાનો સારાંશ, નાઇટ્રોજન વાયુમાં કપૂર લ્યો, એકદમ સિમ્પલ. પેલેડિયમમાં હાઇડ્રોજનનું દ્રાવણ, દ્રાવ્ય વાયુ છે કે નહીં એ શોધવાનું છે. હા, પાણીમાં દ્રાવ્ય થયેલું ઓક્સિજન, તો શું આવશે? સી. પેલેડિયમમાં હાઇડ્રોજનનું દ્રાવણ, હાઇડ્રોજન પાસ કરવામાં આવે તો શું થાય? એમનું એબ્ઝોર્પ્શન, અધિશોષણ થઈ જાય એટલા માટે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું દ્રાવણ આદર્શ દ્રાવણનું ઉદાહરણ છે? ફરીથી આવ્યું આદર્શ દ્રાવણનું ઉદાહરણ, તો શું આવશે? બેન્ઝીન અને ટોલ્યુઇન બંનેને એકબીજાને મળતા આવે છે. Okay guys, bye everyone, thank you, thank you for Lipi learning hub. Bye, take care બેટા, બાય.